નમસ્કાર મિત્રો, આજે વાત કરીશું ઝટકા મશીન સબસીડી યોજના બે હજાર ચોવીસ નવા નિયમ મુજબ ઘરે બેઠા મફતમાં અરજી કરો અને લાભ મેળવો. તો આ વિડીયો તમને ખૂબ હેલ્પફુલ થશે, તો સ્કીપ કરવાની ભૂલ તમે ન કરતા. અને વાત કરીએ કે ઝટકા મશીન એ સરકાર દ્વારા સબસિડી મળી રહી છે. ઝટકા મશીનમાં કેટલી સબસિડી મળે છે, ઝટકા મશીનની ખરીદી ક્યાંથી કરવી, ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, ક્યારે કરવી, ઓનલાઈન અરજી ઘરે બેઠા મફતમાં કેવી રીતે કરવી, અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ ક્યાં જમા કરાવવા, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને મળી જશે. એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ Maladesai સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો અને તમારા જે ખેડૂત મિત્રોને શેર કરો વિડીયો, જેથી તેઓ પણ લાભ મેળવી શકે. ઝટકા મશીનમાં કેટલી સબસિડી મળે છે? તો ખરીદ કિંમતના પચાસ ટકા અથવા પંદર હજાર, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે મિત્રો. હવે વાત કરીએ કે ઝટકા મશીન ખરીદી ક્યાંથી કરવી. માન્ય જીએસટી ધરાવતું ડીલર પાસેથી બીઆઈએસ તથા આઈએસઆઈ દ્વારા માન્ય કરેલ સોલાર મશીન, બેટરી અને સોલાર પેનલની ખરીદી કરવાની રહેશે. તમે ઘરે બેઠા પણ ઓનલાઈન અરજી કરી શકો છો. એ પણ આઈ ખેડૂત ડોટ કોમ જે ખેડૂતો માટે વેબસાઇટ બનાવેલી છે, ત્યાં આ વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. અને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તો તમારા ગામ સેવક શ્રી જે તે V C C S C common service centre અને સાયબર કાફે ત્યાં પણ કરી શકો છો. અને ખાસ નોંધ લેવી, ડ્રો સિસ્ટમ બંધ થયેલ છે, વહેલા તે પહેલાંના ધોરણે અરજી લેવામાં આવશે. ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ સાત, બાર અને આઠ અ, ઝટકા મશીન જીએસટીવાળું બિલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, મોબાઈલ નંબર, રેશન કાર્ડ ફરજિયાત નથી. જે તે તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે ઝટકા મશીનનું જીએસટીવાળું બિલ, બીઆઈએસ તથા આઈએસઆઈ દ્વારા માન્ય સર્ટિફિકેટ, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, જાતિનો દાખલો, ઝટકા મશીન લાભાર્થી સાથે ફોટો, ઝટકા મશીન સોલાર પેનલ બેટરીનો સિરિયલ નંબરવાળો ફોટો, આ બધા જ ડોક્યુમેન્ટ એ જે તે તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે જમા કરાવવાના રહેશે. એમાં સાત દિવસની મુદતમાં આ તમારે બધા જ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. પછી થોડા દિવસો પછી તમારા જે સોલાર કીટ છે તેની ચકાસણી કરવામાં આવશે અને તે કમ્પ્લીટ હશે તો તમારા ગામ સેવક શ્રી ખેતીવાડી દ્વારા જણાવવામાં આવે એ મુજબના ડોક્યુમેન્ટ ગ્રામ સેવકશ્રીને સમયમર્યાદામાં રજૂ કરવામાં રહેશે અને થોડા દિવસો પછી તમને મળી જશે તમારી સબસિડી એકથી બે મહિના પછી. તો આ ખેડૂત મિત્રો, તમને વિડીયો ખૂબ જ ઉપયોગી થયો હશે.